જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય હો, જય હો તમારો સતગુરુ દાતાર. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. ઈંગલાને પિંગલા સૂક્ષ્મણા નાડી, ઈંગલાને પિંગલા સૂક્ષ્મણા નાડી, ઈ તો ત્રિકુટીમાં જઈને મળે, રામ નામના મોતી મારો હંસલો ચણે. ઈ તો ત્રિકુટીમાં જઈને મળે, રામ નામના મોતી મારો હંસલો ચણે. વિના ત્રિકુટીનો ભેદ મારા ગુરુજી જાણે, ત્રિકુટીનો ભેદ મારા ગુરુજી જાણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. વિના વાદળીએ વીજળી ઝબૂકે, વિના વાદળી વીજળી ઝબૂકે, ગંધર્વા વિના વાજા વાગે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. ઘોર શબ્દ ગગનમાં ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. ઘોર શબ્દ ગગનમાં ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. નાભી કમળાથી સુરતાની સરી, નાભી કમળાથી સુરતાની સરી, ઈ તો શબ્દમાં જઈને મળે, રામ નામના મોતી મારો હંસલો ચણે. ઈ તો શબ્દમાં જઈને મળે, રામ નામના મોતી મારો હંસલો ચણે.
સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. દસમી બારીએ મારા સતગુરુ બેઠા, દસમી બારીએ મારા સતગુરુ બેઠા. સો સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. નુરતાએ નિરખ્યા ને સુરતાએ પરખ્યા, નુરતાએ નિરખ્યા ને સુરતાએ પરખ્યા, સદગુરુની મૂર્તિમાં નેણ લાઠ રે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સદગુરુની મૂર્તિમાં નેણ લાઠ રે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સાથિયાજી ગુરુજીને પાયે પડે, રામ નામના મોતી મારો હંસલો ચણે. સોહમ સોહમ મારું વલોણું ગાજે, રામ નામના મોતી મારો હંસલો ચણે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.